અમારે જુનાગઢમાં એક જણો વાયલિન વગાડતો હતો આખી રાત વાયલિન વગાડી સવારમાં પાડોશીને કીધું કે તમે વાયોલિન સાંભળ્યું પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા તો કે હા તો હું તો મારા હિંડોરાના કડામ તેલ પૂરી પૂરીપૂરીને થાકી ગયો ભાઈ મને હું ખબર કે તમે વાયોલિન વગાડો છો કેવું વહેર્યું કહ્યું છે પણ

આપણા આપણા સૌરાષ્ટ્રમાં બહુ માહિતમ ન ગામડે ગામડે ભજન ગાયન મજીરા વગાડે પણ મદ્રાસ કલકત્તા એમાં લંડન અમેરિકા જાય કિશોર કિશોરભાઈ એ બાજુ અમેરિકામાં તે મજીરા વગાડે તો આમ માણસની આમ આમ ચેકલાના પોટાને જેમ આંખું ફાટી રહી સાહેબ આમ ઓહો મને તો એક જણે કીધું મુંબઈમાં કીધું મને એક જણે કે તમે હું બોલ્યા હું ગાયું મેં કાંઈ સાંભળ્યું જ નથી લ્યો તમે ક્યાં ગયા હતા મને કે હા મેં જ હતો કાંઈ કાંઈ સાંભળ્યું નહીં કાં મને કે તમામ મજીરા મજીરાવાળા હું જોયા કર્યો કે માથામાં કઈ લાગે કઈ લાગે કઈ લાગે એ ખુદાનભાઈ એને લાગવા જ ન દીધું જન્મે કીધું એમ લાગવા દે તો એવડા ક્યાં જ થયા હોય હા એ જ ખૂબી છે નો ન લાગવા દીએ એ પણ મેં તમને ફરીવાર કીધું એમ કહું શેર શેર સોનાના કરી અને દેખાડે એવા બે મજીરાના વાદક રવિદાન ગઢવી અને મહેશદાન ગઢવી આ કલાકારોથી અમે અમારું સાહિત્ય અમે રૂડા છીએ તો હવે આ મહત્વની કહે હરિ દાન હરી ને મારગડે ઝા હરિ નો માર્ગ એટલે નીતિ નો મારગ સત્ય નો માર્ગ ન્યાય નો માર્ગ માણ માર્ગ નો માર્ગ નો માર્ગ સંસ્કૃતિ નો માર્ગ મને નાગપુર પટેલ સમાજમાં હું ગયો નાગપુર તો મને એક પ્રશ્ન કર્યો હતો તમે સંસ્કૃતિ સંસ્કૃતિ બહુ ઓરો સંસ્કૃતિ એટલે શું મેં કીધું ભૂખ લાગે ને ખાવું પડે ને પ્રકૃતિ કહેવાય ખાધા પછી પડી કે લેવી પડે તો વિકૃતિ કહેવાય અને થાળીમાં એક જ રોટલો પડ્યો ને અતિથી આવી જાય ને રોટલો ખવરાવી દે ને પોતે એમને બધી કાઢી નાખે એનું નામ સંસ્કૃતિ કહેવાય છે આજે મેં થોડું વોલ્યુમ આપજો થોડું વોલ્યુમ થોડું એકદમ થોડું સંસ્કૃતિ બસ ભારતની સંસ્કૃતિ કેવી ખબર એ કવિતા સાંભળજો શબ્દ એક શોધો ને તો આખી સંહિતા નીકળે આદેશમાં શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે કુવો એક ખોદો આખી સરિતા નીકળે સાહેબ આદેશ આપણો ભારત ફરિવાર સાંભળજો શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે કુઓ એક ખોદો આખી સરિતા નીકળે અને જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે હે જુદી તાસીર છે આ ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણ રેખાઓ જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે હવે આ બળજો જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે છે જનક જેવા આવી અને ધરતી માંથી કૃષ્ણના ટેરમાં આવી અને ખંડેરો એટલે છે ભોજ ને કાલિદાસ ના ખંડેરો જરીક જ્યાં ખોતરો ત્યાં કવિતા નીકળે સાહેબ આ દેશની સંસ્કૃતિ છે તો કહે હરિદાન હરી ને મારગડે જ હાલ હે હરિનો માર્ગ એટલે નીતિનો માર્ગ માણ હાયનો માર્ગ હેં મને એક જણે કીધું કે સમાજની સેવા કરવી વિખદાન ભાઈ કોઈક રસ્તો બતાવો મેં કીધું કોઈને નડો માં બસ આ સેવા શરૂ થઈ ગઈ છે હે મને એક જણે કીધું કે સારા કામમાં થોડાક રૂપિયા વાપરવાસ મેં કીધું લેણા લેણાવાળા હોય એના દઈ દે જેના લીધા હોય એને પહેલાં આપી આવો બસ આ હારામાં સારું કામ છે બે જ બેજ કામ હારા સારા આપણે કોઈને નડીએ નહીં અને જેનું લીધું હોય એને દૂધે આપણે ત્યાં થાપણી કહેવાતી ખબર હોય તો થાપણ એટલીની વ્યાખ્યા યુવાન વર્ગને આપણે ભણેલા ઘણા વર્ગને ન હોય કે થાપણી કોને કહે થાપણ એટલે એ કે કિશોરભાઈ મારી પાસે જે રૂપિયા મૂકી ગયા ઈ જ રૂપિયા હું કિશોરભાઈને પાછા આપું એને થાપણી કહેવાય સાહેબ રોલ કરે એને થાપણ નો કહેવાય ઈનો એ દાગીનો એને મળે ઇનાઈને પૈસા મેં એને આપ્યા હોય મને પાછા આપે એને થાપીને આપણે ત્યાં કહેવાતી પણ ખેર હા તાર વિનાનો કે સંતુર તોડી શકો પણ મોરના ના ટવકા એમ નો તોડી શકો હા વાજિન્દ્ર ને બસુ કરવું બસુરું કરવું હોય તો તાર ઢીલો પોચો કરી નાખો વાજિન્દ્ર બસુરું થઈ જાય તબલાને ને બસુરું કરવું હોય તો તમે બે અથોડી આંખ ઊંધી કે આમ હમી મારો તો બસુરું થઈ જાય તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો શકો એટલે કરી મોરના તમે ન તોડી શકો એને બસુરો ન કરી શકો આ આંબે બોલે અને તમે પાણો મારો એટલે આંબે લીમડે જાય પણ બોલે સુરમાં કારણ કે કુદરતની સંપત્તિ છે સાહેબ એને તમે વસુરી ન કરી શકો અને સાંભળજો

પણ સિંહ ના પંજા ને એમ નો જોડાવી શકો હા અમને અમારે જીણાભાઈ નાન અમારા ગઢવી હતા સાસણ માજી ફોટો સાસન સદન માં છે સાહેબ એવો માણા કુદરતી બક્ષીસ હતો અભણ ચારણ હતો પણ પરદેશના મહેમાનો આવે આપણા મિનિસ્ટરો આવે અને

અને એક બેન એવા એવા કે ગાડું તો ચડી શકે અને પાટિયામાં પાટિયા રાખો ખટારામાં ટીપણા ને ચડાવે એમ બેન ને ચડાવ્યા અને આખો ખટારો એવો શાસન બેન ને માન માન ઉતાર્યા અને આમ હાયલા આવતા નાની એવી પીપળ હાલી આવતી હોય છોકરા જેમ ચાર પાંચ છાંયે હેલ્યા આવે એવા અને ઈ કુટુંબને એમ કે આ બેન ની સિંહ દર્શન ની છેલી ઈચ્છા પૂરી કરવી હતી એટલે આખું કુટુંબ એને લઈને આવ્યું હતું એટલે આમ જીણાભાઈ કેમ હાલ્યા જ હતા એમાં અમારો કોઈનું ધ્યાન નહોતું જેને મહેમાનો બીજું થયું એમાં એક ઢોવામાંથી સિંહ નીકળીને બીજા ઢોવામાં જાતો તો એ બેન જોઈ ગયા અને હળી કાઢીને ખટારામ ચડી ગયા બોલો

એમાં તો મરવું જ પડે ને કોક મરે ને આપણા પાલિયા પૂજાય કઈ પાલિયામાં તો મરવું જ પડે પોતાને જો હું તમને એક વાત કરું સંસ્કાર ને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે પણ ફેર એટલો છે સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી કઈ લ્યો નો આવ્યા લંકામાં ઠેર ઉઠી લ્યો કોનાની હતી સંસ્કાર ક્યાં હતા પહેલી વાત બીજી વાત સંપત્તિ કોકને છેતરીને લઈ શકાય સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે આ જીવ જ્યાં જાય છે ત્યાં સાહેબ આ દેશની મૂડી સંસ્કાર છે સંપત્તિ છેત્રી ને લઈ શકાય હા એક જણા એક જણા ને એટલું કીધું કે 4 રૂપિયો ઉછીના દયો ને તો હું તમને બરાબર ઓળખતો નથી ઓળખ કે કે બરાબર ઓળખે ને કોઈ દેતું નથી એટલે તમારી પાસે આવ્યો અને તમે એમ ક્યો ઓળખતા નથી ઓળખે કોઈ ઉભવા દેતું નથી હે અને વાત આવાચી છે સાહેબ હે સંસ્કારી સંપત્તિ છે આપડા દેશની મૂડી ડોંગરેજ બાપા કહેતા કે સંપત્તિ નથી

અને દોઢ બીજી નિંદ્રા મારા બાપુજી માટે નોખી આપજો હાવ એને તો મૂર આવતી નથી અમે આવ્યા તે દુનિયા નહીં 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 સંસ્કાર સંપત્તિ છે આપણા દેશની મૂળ સંપત્તિ સંસ્કાર છે હું તમને દાખલો આપું છું લંકા હોનાની હતી આડહર હોનાના હાકલું હોનાની તાળા હોનાના કપાટું હોનાની દરવાજા હોનાના સંસ્કાર ક્યાં હતા સાહેબ સીતાજી મને મળવા ગયા ને હનુમાનજી તારે માતાજી એ હનુમાનજીને પૂછ્યું કે આ લંકા તમે હલગાવી તો કે ના મેં નથી હલગાવી તઈ લંકા લંકા વાળા જ હલગાવી છે પૂછડું મારું છે બાકી બધું એનું છે ગાભા એના ગાસલે તેના તેલ એના બાંધ્યા એને રેડ્યા એને દિવાળી એને મૂકી મેં તો મારા સબળ પરનો એક મકાન થી બીજે મકાન ઠેકડા મારે છે વે કાઈ કર્યું કે મેં વાંદરા ઠેકડા નો મારી મા હા બહુ સાચી વાત છે મને હનુમાનજી એક લંકા હલગાવી હગે પણ હનુમાનજી નું આખું કુટુંબ ભેલું થાય તો અયોધ્યા નો હલગી હગે કોઈ દી જ્યાં ત્યાગ હોય ત્યાં કોઈ આગ લાગે જ નહીં સાહેબ જ્યાં ત્યાગ હોય